પણ એ જમીન જેવી છે.
લે, જમીન તો હારી જ છે અને એ પાછું છે એટલે ખબર હે, બાર વીઘા જમીન છે તાણી.
હા, ઓહો, તો તો ઘણું થઈ ગયું.
અને પાછું આપણા ગામમાં નહીં, ખબર ને તમને? આપણા ગામમાં નહીં, બીજા ગામમાં હે.
એ તો ખબર છે, પણ એ તો આગેવાનને જઈને વાત કરે આપણે.
હા, હેડો, આગળ ના કરે, હેડો.
હા,
આગળનું મોસું ખાલી પડે હે.
આગેવાન,
આગળ
હા રેલા ઉપર આવો.
હેડો, ઉપર હેડો. હેડો મેરુજી,
લે આગેવાને ઘર કેવું કર્યું યાર?
આ તાબુ છે લે, ઘર તો લે છે.
એ તો ઘર કોક ધાબુ કર્યું ખરો, પણ આગેવાન મસ્ત કર્યું છે ઘર, તું સાફ કર્યું યાર તમે.
હા મેરીજી, પાણી પીવું છે?
પાણી લાવો થોડું, તાપ બહુ પડે ને અમે હવે.
આગેવાન, તારામાં આટલું છે શું?
લાડુ લાડુ હમણાં જ લાવ્યું છે નવું, બે ત્રણ દાડા છે નવું લાય. એટલે પીવો.
આપણા ગામમાં કોઈ પીતું પીતું જ નહીં, ખબર ને? એટલે ફીજ શું કરવા લાવવું પડે
ફ્રીજનું અમે ના પીવાય, ખોટા છોકરા મોદા કરવાના, આપણે શરદી થઈ જાય.
તાણ.
હમણાં હું બાર ગામ છે ને તે બે ત્રણ દાડા ફ્રીજનું પાણી પી ગયું તો હમણાં શરદી ખોસી બધું થઈ ગયું હતું. એટલે ના જ લવાય કે
પણ આગેવાન ફીજ ના લવાય.
આપણે પેલી જમીનની વાત કરવા હેડો. હવે વાન આ વાન ભાજ્ય રહેવું છે જમીન પેલી
જમીનની. પણ એ જો મેરુજી, એમાં એવું છે કે આપણા ગામમાં ચોખ્ખી ના પાડે કે દારૂ પીવા દારૂ પીવા વાળા અમારે જેડે નહીં.
તો ચોકણ છે
આપણે માર મારા ભાડમાં એક જગ્યા જગ્યા છે, પણ તમે કાંઠા છો ને એટલે તમને કહું છું.
કાઠો તો શું એટલે જ કે તાણી
પેલી બાર વીઘા જમીન છે.
હવે પેલા જણા જલાસણારી ઈકણ ઈકણ પહેલા એક ભાઈ હતો, પણ એ ભાઈ જતો રહે શીખ બચ્ચામાં જતો રહે તો મને ખબર નહીં.
હા, ઓ હોય
ચોકન જો. પણ આગેવાન એમ નહીં કહેતો, માલિક કહું છું હું.
એ ભાજ્યો હતો ને માલિક, એ તો અમેરિકા રહે.
હા, એવું?
હા, એ ગામના આગેવાન છે ને આગેવાન, ઈરા પગાર આલી ઈ જે જેની ખેતર હે ને એ આગેવાનને પૈસા પકડાવે અને આગેવાન ભાજ્યામાં પગાર આલે.
હા,
કોણ બધું છે ને લાખ રૂપિયા જેવું આલે, એક લાખ રૂપિયા જેવું.
પણ આગેવાન એમ નહીં કહેતો, આપણા ગામમાં તો મન ભાગ ના આલ્યો કે હું ચો દારૂ પીવું હવે.
એટલે હવે નહીં પીતા, પણ તમારે સાફ ખરાબ થઈ. આપણા ગામ નહીં, બાર ગામમાં સાફ ખરાબ થઈ ગઈ તમારે.
તાણી પહેલથી પહેલથી શું કરે પિતા?
તો પેલે ગીવી આપણે બીજા ગામમાં તો ના પાડશી તો
એ ના ને પાડે, એ મારું ઓળખાણ વાળા આગેવાન.
એવું
અમે તમને કઈ કઈ થાચ્યા
હા હા, એ ગામના આગેવાન છે ત્યાં
આગળ આગેવાન છે
કે દારૂ ના પીવો, દારૂ બંધ કરો, તો તમે નતા કરતા પેલા.
મારું ઓળખાણ ના. એ આગેવાન છે ને
લે, પણ તો પેલા એ તો લટ લાગી હતી, લાગી દીધી વળી.
તો આ પડી ગયું, પણ એ આગેવાન છે ને એ એ મારા જેવડા હતા, અમે બે અંગાત મોટા થયા.
એવું
હા, તો તમારે આજ જાવું કાલ આપણે જાવું હે?
તો આજ જો આગેવાન.
આજ જાવું હે ને તો રઘુ તમારે આવું હે?
હા,
હેડો તો આવું વળી.
તમારે એક જો ખેતી બધી જમીન વમીન જોતી હતી દખાવડાવશો.
માર તો જમીન તો છે, જમીન નહીં જોતી, પણ અંગાત આવું ના ના, માર નહીં રાખવી.
આપણે પેલા પણ આગેવાન ઘર કરતો હશે કે?
પણ રઘુજી તો જ- જમીન ઘણી છે, ઘર મોટું ધાબાવાળું બનાવે, અડધું વાંચી રહી ગયું. ઘર બનતું હતું પણ જે બાજુ પહેલા હતો ને એટલે જતો ઘર એને પડ્યું છે.
હા,
હવે હવે કોઈ બનાવરાવા એવું છે ને, તમે જોઈને બનાવરાવો તાણે થાય.
એવું તો બનાવી દેવા.
બન પોણે વાત શું કરો, જો તમારે તબેલો બનાવો, તબેલો છે ને ભેહો તમારે લઈ જાય ને તો હજી ભેહો લઈ જાઓ, તબેલો એક છે અને બોરે છે અને મોટી કુંડી છે.
ખોટું પાણી છે ને આમ.
આમ
બેહો તો હાલ નહીં લઈ જાવ.
ભેહો હાલ લઈ લીધે તમારે જ્યાં લઈ જાય ત્યાં નક્કી બધું છે.
હા,
પાછું મોટો લેબડો છે એ કાણ
બેહો તો બે ત્રણ દાડા જે લઈ ચાલે ને.
બધું છે એ કાણ કઈ સગવડ તમારે ખૂટે એવી નહીં.
એવું
ખાલી હાલ પેલી ઘર બની જાય ને એટલે લાઇટ ફિટિંગ નહીં થઈ.
હવે હેડો આગેવાન તો થઈ ગયા.
જાવ છે હળો રઘુજી, હળો તાણ જાતા.
હડો તો.
હવે શું આટલા સુધી બાકી રહ્યા છું? એ એટલા સુધી રિક્ષા હવે ઉપર લાવીને હવે આટલા આવીને બાકી રહ્યા છું. રિક્ષા ના લાવી છે તો લઈ ના જવા. હવે તો આપણે છે ને હેડીને જા આપણે.
હા લે આગળ.
પણ એવું નતું, મોરે ને હોકડા છે ને ગારો છે એટલે રિક્ષા હેડ એવું નહીં.
એવું છે એમ?
એવું
હા, આખું વધારે નહીં કે એક કિલોમીટર જેટલું દશે.
આ કેટલું આપવું હવે? એટલે આગળ સાચે તાપ લાગે.
મરી જવાના છે આગળ.
હવે આગળ
હવે ભગવાન જોડે પહોંચે દે, હજી તો જમીન નહીં જોવા.
એટલે પહોંચી જાય યાર. આવે ઝાડ કેટલા છે વચ્ચે સોયલો આટલે ઉભા રહ્યા ઘડી વાર ઘડી વાર.
સારું સારું.
આગેવાન હવે નહીં હેડાતું યાર. આગેવાન હવે કેટલું આખું છે?
પણ વાકન વાત કરી કેટલું હેડવાનું, હું થાકી રહ્યો હું.
પણ આગેવાન હવે કેટલું આખું, કોઈનું ઘર નહીં એટલે.
અરે ઘર તો અહીં પણ વાગન મારે યાર ઓળખાણ વાળા કોઈ નહીં, ખાલી આજ્ઞા નીકળા ઓળખાણ વાળા છે આ ગામના.
પણ આગેવાન યાર ફક્કર થોડી ઉઠાય.
એટલે આ એ મેરુજી પેલા રઘુજી આમ પકડજો ને, મેરુજી જાહે ને કે હમણાં કોટામાં પડશે, પકડજો.
હું જ જાય એમ છું, એમાં શું પકડું?
એટલે હેડજો હેડો.
આપણે બે જણા ભેગા હેડા લે. માથી હેડાતું નહીં હોય
એટલે પણ બે
હા આગળ મારી પાસે બેહો કે આવી ગયા.
એટલે પણ ઘર આવી ગયું.
એટલે આગેવાન યાર
સ્વાથી આવી ઉભા રહો હવે.
એટલે પેલું દેખાતું નહીં હોમું, તો ઘર દેખાતું નહીં, પેલું ધાબાળું દેખાય તો
બેહવા દો. ઘર તો યાર પેલું શું કે યાર, એટલે
હવે લે આગળ દેખાય જ છે.
તો હડો.
આગેવાન મજ પડી જવાની છું. ઘર જબ્બર મળી ગયું છે.
આગળ નોન મોટ પડશે તો અમે શું કરવા મરવા આ તારે?
એટલે હવે ઉભો થોડો ઘડી આવે. હવે આટલું ને આટલું હેડ્યું એમાં શું હવે તને થાચી રહ્યા? છોડો
હેડ લે હેડ. તારો તો તારો હોય રહેવા આવવાનું, અમાર તો હેડીને મરી ગયા વાડના.
હડો.
આગળ શું કરવા લાયા?
તમે હારા કેવો હવે. આગેવાન
એટલે
આગેવાન
મરી જા ખોણા કરશી તો.
હડો.
હેડ
એટલે રઘુજી પકડજો.
આગેવાન
પીના શું આગળ નારો પાછો પાછો
પીન તો નહીં આવે પણ થાચ.
ઉચકી લે અમુક.
હડો હવે આટલા આટલું શું
આ લુગડા તો કરે દઉં તું એ દારૂડિયા. હેડજો જલ્દી આવી જ છે ને.
આ હાર્યું હાર્યું દા વંડો રે જો.
હડો તો અંદર હેડજો.
આગેવાન ને પડું પકડો કી.
લે હડો.
એ રઘુ આગેવાન આરે
રઘુજી,
અને આગળ પાણી તો લાવો.
મહિનાથી
એટલે મેરુજી બાર ગામમાં આવીને તો ઇજ્જત ના કરાવે. હમા બેહો.
અને આપણે હમણાં પણ પાણી લાવો પેલા.
આઈ ગયા આગળ
હા, આવી ગયા, આવી ગયા.
આ કોણ આગળ ના કોણ
હા, આગિયાના ગામના ભાઈબંધ.
આવો. મેં આ નામ શું?
એમ
અરે અરે, આપણે ઓન જ રાખવાની જમીન.
એવું મેરેજ નું આઈ નામ
મેરુજી નામે મેરુજી. આ રઘુજી.
મહેમાન પાણી હોય તો આલો.
પાણી હેડો હશે ચોયલા આવો.
મહેમાન
એવું છે એમ.
તે ફોન લાવે, મોસો લાવે, મોસો પકડજો, હેડજો રઘુજી, મોસો પકડો.
લે લે આગળ શું નાશે કો.
આગેવાન
આમ રાખો, આડો આડો આડો, બસ આમ આડો નાખ, બસ. એટલે મેરુજી આમ આવજો. એટલે શું ભલા માણસ દારૂ પી જાય એમ કરો, હમણાં નહીં રાખ્યું આગળ.
તો આગેવાન યાર ચક્કર ચડી યાર.
તમે બેજુ શરમમાં બે જો એમ ભડ.
આગળ પાણી લાવો કે
આ ફોન લાવી લે, લાવો ને.
લ્યો
હાલો ના લે, આ સાચી રહી.
હું સાચી રહું આગળ.
આ પાંચ દાડાથી પાછું જતા તારનું વાયકણ રહેવું પડે હે વરા.
પણ શું કરે તાની, હવે લઈને આવ્યા છો મને.
હાલ તો સુરીના કેસે વધી, લાવ લાવ બીજું. હાલ તો સુરીના કેસે વધી જોઈ.
મેરુજી, ઘર સારું છે ને, જોઈ લો.
આગળ બેહવા દે શાંતિથી હાલે થાચી રહ્યું યાર.
લ્યો.
આગળ આટલા સુધી રિક્ષા લાવ્યો હતો ના હારું
પણ આ એમ નહીં કહેતો.
રિસ્કા હેડે એવું હતું છે, આગળ ગાળો હોય છે.
આ ગામના આગેવાન,
હા, તાન ગારો.
આ આગેવાન આ વગર રસ્તો યાર પેલો કરે જતા હોય તો
એ તો હજી હવે બધા ભેગા થયા થતા જ નહીં કોઈ ભેગા ભાઈઓ.
ભાઈ એમ રાગ નાખ્યું
ભાઈ એમ રાખશે પણ ભેગા જ નહીં થતા.
એવું છે.
કોમમાં લાગી.
હું મેરી તો જો મેરુજી, જો બધી જમીન જોઈ લો, આ કોરા જોઈ લો, પછી આ ચેડે દી પેલી કોરા છે, પેલી પેલી કોરા છે, દસ થોડી જમીન.
હા, અને એક શેતાર થોડું આ સાઈડે હે બાપ.
જોવા ઘર ઘર અંદર જોવા જાવું
ઘર જશે પેલા આમ તમે જોઈ લો, બહાર છે જમીન બધું જોઈ લો આખી.
ઓટો મારતા હોય પાછું હોય બગીચો છે આમ તો.
હા, બગીચો ભાવ હોર, આ બધું હમું જ કરવાનું, તમારે જ કરવાનું છે હવે.
હવે રહી તો ઓર રાખશી.
એ તો હું એમ કીધું, મુકું ઘર પાડી, પણ જે ભાજ્યો હતો ને ઘર બનાવતો તો ભાઈ બધા તો, એટલે આ ઘર તમારે પૂરું કરવાનું છે, તો કીધું હું કરી નાખ.
તો ઘર જેવું વિચાર્યું નથી એનાથી ડબલ નીકળ્યું હો. પણ જમીન મારું જબ્બર છે હો. પેલી સાઈડ છે આગેવાન કહેતા હતા એ સાઈડ ચાલને જાવ પૈ જા પેલા ઘરમાં જોવા જવા. હવે મારું ઓળખી જબ્બર છે હો. ધોકો મારો ઓળખી કેવી રીતના પડ્યો આર્યો કે ધોકો ધોકો વાયકણ હતો નહીં, પડ્યો જ હોય ધોકો. લે બે હું આવજો આગેવાન.
ધોકો ચોથી પડ્યો મારું છું આગેવાન. હું આવ્યો ને તાની વાયકા ધોકો નતો, ધોકો ચોથી પડ્યો?
તો વળગ્યો હશે આગળનો.
પણ હતો જ નહીં ધોકો,
આટલા જો
હા,
ધોકો જ નતો.
એ તો તમને દેખાણો નહીં હોય તો એવું તો
એ તો દેખાડ નહીં પડ્યો હશે આટલા ચોક્કસ
તે તમે
લાગે તો.
પડ્યો છે.
સક્કર નહીં આવતા હોય હશે, અંધારા આવતા હશે. તમે હાલ બેહો.
એવું છે.
અને ઘર સારું છે ને, આમ જોઈ લો, જોઈ લો.
ઘર તો આગેવાન જબ્બર છે હો,
આ રહોડું રહ્યું, પછી આ રહ્યું, આ રૂમ છે ચાર.
ત્રણ રૂમ, આ સ્ટોર રૂમ, રહોડું અને ઉપર ધાબુ છે, તમારે ઊંઘવું હોય તો.
પણ ઘર જબ્બર છે હો. ખાલી અંદરથી અમુક કરાવવાનું ને ટાઈલ બાઈલ એવું.
સંડાસ સંડાસ બાથરૂમ ચેડે પાહો, ચેડે દે.
હા,
આ જો ટાઈલ ટાઈલ્સો નખાઈ દેવાની, ટાઈલ્સો લાવીને જ પડી છે.
એ તો પેલા પેલો ભાજી પેલા ને લાઈટ બની જતો એટલે પડી રહી. હવે તમે નાખી દેજો, તમારે લાંબી નહીં પડે.
હું નાખાઈ દે તો બધું અમુક કરે, લાઈટો બાઈટો ગોઠવી દે.
અને આગેવાન, અરે હમું કરાવશી અને પેલો ભાઈઓ આઈને કહે કે મારે ઘર લાવો તો અરે શું કરશી?
એ તો હવે ના આવે.
પણ આગેવાન જમીને જબ્બર,
પણ ઘર એનું નહીં, ઘર આ જે ખેતર છે એનું છે.
તો
આગેવાન જમીને જબ્બર છે, હું જોઈને આવ્યો.
હા, એમ કહો છો
બધું સારું જ છે બાહુ.
પણ પેલી સાઈડ જોવા નહીં ગઈ તો હાલ નહીં જવું, વાંધો નહીં, તો હારી જશે. આ એ હારી છે તો એ હારી જશે.
હા, હેડો તાણ.
આ તમે વાત આ જમીન ના પેલા હીરુભા હતા ને અમારા ગામના, એની અમેરિકા જતા રહે નોકરી જાય એટલે.
સાચી વાત છે.
એ તો અમને ખબર હે, તો આની વાત
નહીં, લાખ રૂપિયા પગાર છે ને,
હા, મહિને લાખ રૂપિયા હજી તમારો ખર્ચો બધો નીકળી જાય.
એવું ઘર તો કશું જોવું ના પડે.
બધો ખર્ચો નીકળી જાય નહીં. જો તમારે લાખ લાખ રૂપિયા છે ને, ઘરનું કામ હેડી જાય, બંને લગી રે.
હા હા, મહિને મહિને લાખ રૂપિયા આવી તો જો દસ દસ હજારનું તો બાર ખાવાનું સારી દે એક લાખ અને નેવું હજારનું આ ઘરનું બધું હમું કરાવી જાય.
અને આ ઘર માટે અને તમારે તબેલો કરવો તો પાછું આ સાપડી છે ભાઈ.
અને પહેલો તો એમ લાવી દેયો, પહેલો આવે બે ત્રણ દાડે લાવું.
હારું હારું, તમે રહી જાઓ, તમને સારું લાગે તો પછી પોહાય.
તમે હોય છો ને
હા, તો એ તો ખાલી કોઈ નતું ને એટલી ઘણા જ રહ્યા હતા.
હું તો હવે તમે હોય એટલે હું શું કરું હવે?
હવે જતા રહી.
એવું.
હવે તમે હવે કોક દાડો ઓટો મારવા આવશે ને મહિને તમે પૈસા આલવા આવશે.
હા,
એટલે આગળ આપણે હવે હેડું નહીં.
પણ આગેવાન હું કહું ને એ વાતનો જવાબ આલતા જ હતો. આ પાજો હતો એ બધું આ બધું અત્યારે ગોદડા બધું તો મેલીને જતો રહ્યો, કોઈ ખબર ના પડે. આ ઘરને બધું મેલીને જતો રહ્યો એ કહું હું.
એ તો તમારે વાત યાર શું અચાનક રાતના શું થયું? એમ પરિવારને બધે રાતના પોકાર દીધા અને પછી હેરા એકલા વહેલા હતા, હું વહેલા આવ્યા ને તો હેરા કે હવે મારું એકલ નહીં રહેવું, તે હેરા જતા રહ્યા પછી.
તો હારું કશો વધુ નહીં, પણ આમ અરે અચાનક જતો રહ્યો એટલે કોક
એ તો અમને
ઈ તો
આમ કશું જોયું નહીં.
ના કશું નહીં, આ તો હમણાં ઈ તો શેર ક્યાંય ખબર છે એમ જતા રહે. આ તો તમે ભાઈબંધ છો, એક દગો કરતો છું.
તમે જ ના કરો, પણ આ તો એ ખાલી પૂછી લીધું મને.
અને મેરુજી તો કાંઠા, અમે હું રાતના ભાવ નહીં રહેતો,
રાત નહીં રાત
મેરુજી કાંઠા રહે એમ તો.
એ તો કાઠા તો મને ખબર એટલે વખત લાય.
આવું આવું હોય રાતના કોઈ આવર જવર નહીં હોતી હો.
લે પણ હોય તો કોઈ કોઈ આવશે ને આમ રાતના કોઈ?
ના, કોઈ રાતના રસ્તે નહીં ના કરતું, કોઈ હોય રાખવા રાતના કોઈ નહીં રહેતું.
ચમ?
એ તો રાતના એ તો કોમ ના હોય એટલે શું કા આવી.
રાતનું કેમ નહીં નીકળે? તે પણ ખેતરમાં તો ઓટો મારવા આવે કે યાર?
આ મેરેજ બીવાઈ ગયા છું આમ.
ના યાર, અત્યારે હું આવ્યું હું તો વૈકણ જ રહ્યો, કોઈ બાપ બાપ ગોતરમાં નહીં પીવાનો હતા તો બીજો.
હા પાવ એમ કોના કાં તો બીવાતા હોય તો પછી અમાર માથે પડે.
ના ના લે, હું ના પીવો એમ તો.
હા, સારું હેડો.
રઘુજી, હળો આપણે પેલી રિક્ષા બોલાવો પાછી.
અમે હવે યાર તું નહીં જાવ, તાપલા મરી જાવ હોય ને
અને તમને
આ બોલાવો, આટલા આટલા સુધી ગાળો તો એટલે આગળ બધું બોલે તો.
ના હેડો. સારું હેડો હવે.
અને તમને એકલું નહીં મેસેજ જાય છે કે આ જોડે હઠીલોજી રીવી બાવ આ છેતર્યું કે એ છેતર જ છે ખાલી.
એવું ઓમાં એ જો વા કોણ આવે? અઢીલો જો અઢીલો પટીલો કોઈ કણ આવે છે કે
એન સ્વભાવ તો થોડો ઓછો સારો હોય પણ એ તમને ફાવશે આ જેવું.
કયો આમ?
આમ સ્વભાવ તો કુદરતી રે એવું તો અમારે ના કહેવાય એન વિશે, પણ એવું જ છે.
પિતા પિતા નહીં, હું એવો જ છું.
ના, આ શું કીધું?
કશું નહીં યાર આગેવાન,
તો હારું હેડો હવે હોય કે રો આમ પેલી હવે અત્યારે હું હેડું.
તમે અત્યારે જાઓ. એ તો કોઈ હાલ જોવા નહીં જાવું, જાજુ તો આવી તાર છેડશે એટલે જાય.
હારું હેડો. અને હમણાં આટલો જે આવતા જઈશું બાહુ.
એવું
હા.
મારું ધોકો અચાનક ક્યાંથી પડી ગયો, મને કઈ ખબર ના પડી. ધોકો હતો નહીં વળગાવાનું, તો ધોકો પડ્યો તો પડ્યો. મારા જે એક તો વાસણ મંધાર આવતો હતો ને એટલે ધોકો પાડ્યો નહીં હોય એટલે પડતો જ હોય છે. વાયરો બાયરો આવ્યો છે એટલે હમ બેસવા જવું.
વાહ તારી આ ના મુલગા ફસાના છે. કલ્યાણ હત્તરિયા આયા છે. હાલો હજારમાં બંધો આવ્યો પણ કચ્છો હતો નહીં, આયે જાહે. તમ કે લા એકે નહીં લઈ કરતા આ ચો લે જોઈ તું તાર જોઈ ચાલ જોવી ને જોઈ તું તાર આપણે ભલે તો આ પાડું.
હો મહેમાન, માવ યાર છે રાજો તમારનો નથી લો હજી.
મારના મછલીનો તને છે ને ખબર ભાઈ?
એટલે યાર મને તો ખબર જ હોય, પેલા આગેવાને કીધું યાર.
એટલે તમે આ ભાગ રાખવા આવ્યા એમ?
ઓવે
મને મારે કથા ખબર?
ઓવે ઓવે, એ તો અચાનક કેવી રીતના જતા રહ્યા યાર?
એ તો તમને ખબર પડી જાય.
પણ એ અચાનક યાર બધું મિલીને કેમ જતા રહ્યા?
એ તો
એક વાત મને તમે હાલ શું કીધું કે તમને ખબર પડી જાય, એટલે શું ખબર પડી જાય એમ તો?
કશું નહીં, તો તમને ખબર પડશે. ભણકારા વાજી ગયા છે પહેલા પહેલા.
પણ એટલે કે
કશું નહીં, મારે નહીં હું
એમ નહીં કે ટોકો નતો.
એ તો તમારે હાલ વાળા નહીં ખબર પડે. હા હું દઉં
જવા દે હડો છો. ચડે ઓ માવ ક્યાં ચડ્યા?
એટલે હું તમારા પાડોશી કોઈ ઘરનો મોને નહીં, મારે મોલ થાય.
મારું ઓળખ્યું એને યાર કેમ કીધું કે અચાનક તમને ખબર પડી જાય કે તમને ભડકારા જવાય રીતે બધું ઈ જાય.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.